ભારતીય જનતા પાર્ટીના ભરૂચ લોકસભાના સાંસદ mansukh vasava અને ભારતીય આદિવાસી પાર્ટીના નેતા dilip vasava એક સાથે જોવા મળ્યા. તેને જ લઈને અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની હતી. હવે ઘટના એવી હતી કે ભરૂચ જીઆઈડી પાસે જે ઝઘડિયા ખાતે આવેલી છે ત્યાં લારી ગલ્લાવાળાઓ પોતાનું ગુજરાન ચલાવે છે, ધંધા રોજગાર કરે છે, પણ જીઆઈડીસીના અધિકારીઓ દ્વારા તેમને દબાણ હટાવવા માટે નોટિસ આપવામાં આવતા અને લઈને સાંસદ mansukh vasava બરોબરના અધિકારીઓ સામે ગુસ્સે થયા છે. ત્યારે જે ગાંધીનગરથી ઓર્ડર મળ્યો હોવાની વાત જીઆઈડીસીના અધિકારીઓ કહી છે, તો મનસુખ વસાવાએ શું પ્રતિક્રિયા આપી છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતના આદિવાસી વિસ્તારોમાં રોજગારીનો એક મોટો પ્રશ્ન છે અને ત્યાં જીઆઈડીસી જેવી કંપનીઓ ત્યાં જ્યારે સ્થપાતી હોય છે ત્યારે અવારનવાર આરોપો પણ થતા હોય છે કે ત્યાંના સ્થાનિક લોકોને રોજગારી આપવામાં નથી આવતી. ત્યારે ભરૂચના ઝઘડિયા જીઆઈડીસી પાસે કેટલાક લોકો લારી ગલ્લા ચલાવી પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે અને આદિવાસી સમાજના આ લોકો પોતાના નિયત પ્રમાણે રોજગારી મેળવતા હોય છે. પરંતુ થોડાક દિવસ અગાઉ જીઆઈડીસીના કેટલાક લોકો દ્વારા તેમને નોટિસ પાઠવવામાં આવીને આ નોટિસ દરમિયાન જે આ લારી ગલ્લા ધારકો છે તેમને ત્યાંથી હટી જવા માટે કહેવામાં આવ્યું. આ ઘટનાને લઈને લારી ગલ્લા ધારકોની ચિંતામાં વધારો થયો, કેમ કે તે જગ્યાથી તેઓ રોજીરોટી કમાવતા હોય છે, તેમના પરિવારનું ગુજરાન ચાલતું હોય છે અને ત્યાંથી તેમને ખસી જવા માટે કહેવામાં આવતા આ મામલે ઝઘડિયામાં સાંસદ મનસુખ વસાવાનો એક કાર્યક્રમ હતો અને આ કાર્યક્રમ દરમિયાન આ લારી ગલ્લા ધારકો છે તે સાંસદ પાસે પહોંચ્યા હતા અને સમગ્ર મામલે તેમણે રજૂઆત કરી હતી. ત્યારબાદ એટલું જ નહીં, ઝઘડિયાના જે ભારતીય આદિવાસી પાર્ટીના નેતા છે dilip vasava, તેમને પણ રજૂઆત કરવામાં આવતા તેઓ તાત્કાલિક આ મામલે કચેરીએ રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા, જ્યાં ભરૂચ લોકસભાના સાંસદ mansukh vasava અને dilip vasava એક સાથે જોવા મળ્યા હતા. એટલું જ નહીં, mansukh vasava જે અધિકારીઓએ આ લારી ગલ્લા ચાલકોને નોટિસ પાઠવી છે તેને લઈને ગુસ્સે ભરાયા છે અને કહ્યું છે કે જીઆઈડીસીમાં એક તો તેમના સ્થાનિક લોકોને રોજગારી નથી મળતી અને તે જેમ તેમ પોતાની રીતે રોજગારી મેળવતા હોય છે તો પણ તેમને દૂર કરવાના પ્રયાસો કરવામાં આવતા હોય છે, તેમને સાંખી લેવામાં નહીં આવે. પહેલાં તો મનસુખ વસાવાના જ મોઢે સાંભળી લઈએ, તેમણે બરાબરનો ઉધડો અધિકારીઓનો લીધો તે.
આજે પાંચ દિવસ પહેલા ઝઘડિયા મારો એક કાર્યક્રમ હતો, ત્યાં અહીંના ફૂલવાડી તથા આસપાસના ગામના લારી ગલ્લાના જે ધારકો છે એ એમને એક નોટિસ લઈને મને મળ્યા. ત્યાં નોટિસમાં એમાં ઉલ્લેખ હતો કે આ લારી ગલ્લા અહીંથી હટાવી લેવાના, ન હટાવે તો અમે હટાવીશું, તંત્ર હટાવશે એ રીતના. ત્યાર પછી જવાબદાર અધિકારીઓ સાથે આ જીઆઈડીસીના અધિકારી, ઇન્ડસ્ટ્રીઝ છે, પછી આરએસી રેસિડેન્ટ કલેક્ટર સાથે મેં વાત કરી.
તો એમને આપણે આશ્વાસન આપ્યું કે ભાઈ અમે હમણાં નહીં ઉઠાય, ચોમાસા પછી આપણે મિટિંગ કરી બધાને વિશ્વાસમાં લઈને હટાવીશું. પછી રાતે નવ વાગે મને ખબર પડી, સેવંતુભાઈ ટીનાભાઈનો ફોન આવ્યો. ટીનાભાઈ એટલે દિનેશભાઈ, એમનો ફોન આવ્યો કે આ પ્રકારના પોલીસ પોલીસ બંદોબસ્ત સાથે આ પોલીસ બંદોબસ્ત સાથે લારી ગલ્લા હટાવવા માટે આવે છે. અને મેં જવાબદાર લોકોનું પૂછ્યું, પોલીસ અધિકારી છે બાકી બધા લોકોને, તેમને સ્વીકાર્યું. મેં કીધું તમે એક પ્રકારનું વચન આપ્યું તો ના કઈ રીતના ફરી જતો? કે ગાંધીનગરથી આદેશ છે કે કોઈ પણ સંજોગોમાં આ લારી ગલ્લા હટાવવાના. તો મેં કીધું કોઈ મુલતવી રહ્યો કઈ વિચારો? તો કે ના, ગાંધીનગરનો હુકમ છે, જવાબદાર લોકોએ કીધું. મેં કઈ વાંધો નહીં. પછી અમે પણ નક્કી કર્યું આ વિસ્તારના બધા આગેવાનોએ કે જીઆઈડીસી ના અધિકારી આવશે, પોલીસ આવશે અને આપણે પણ આસપાસના આગેવાનો બધા ત્યાં ભેગા થવાનું. અને સોશિયલ મીડિયામાં બધાએ પોતપોતાની રીતના પોતાના મોબાઈલમાં પોતાના વાત મૂકી. એટલે કોઈને કોઈ કારણસર જીઆઈડીસી ના લોકો ડરી ગયા હશે કે સે જે હશે તે, પણ એમને કાર્યક્રમ મુલતવી રાખ્યો. અહીંયા આવ્યા પછી સાત વાગે અમને ખબર પડે છે કે આ કાર્યક્રમ મુલતવી રાખ્યો છે. પરંતુ અહીંયા તો અમે તો બધા આવી ગયા હતા, બધા અહીંયા ભેગા થઈને કીધું કે આપણે સંગઠિત રહેવાની જરૂર છે. અને એ પણ મેં વાત કરી કે આ જીઆઈડીસીમાં, ઝઘડિયા જીઆઈડીસીમાં કે પછી ભરૂચ જિલ્લામાં આવેલી કોઈ પણ ઇન્ડસ્ટ્રીમાં જીઆઈડીસીમાં તમે લોકોને, લેન્ડ લૂઝરોને, આસપાસના લોકોને, સ્થાનિક લોકોને રોજગારી નથી આપતા અને રોજગારી કઈ રીતના છીનવી લો છો? અને જે ઝઘડિયા જીઆઈડીસી ની અંદર ફુલવાડી ને દધેડાના લોકો વધારે છે, તો એ એ અહીંના અહીંના લોકો છે, અહીંના લોકો અહીંના ઇન્ડસ્ટ્રી એરિયાની અંદર કામ ના મળે, રોજગારી ના મળે તો પછી બીજે ક્યાં જવાના છે? તો પેલા તો ઇન્ડસ્ટ્રીઝ વાળાને જીઆઈડીસી વાળાને મારે એમ કહેવાનું છે કે તમે પેલા રોજગારી અપાવો. આજે લારી ગલ્લાવાળા છે એમને નોકરી આપો જીઆઈડીસી માં, એમની જે પણ એ પ્રમાણે નોકરી આપો, રોજગારી આપો, પછી તમે હટાવો. તમે રોજગારી કઈ રીતના છીનવી શકો છો? એટલે સરકારનો નિર્ણય, એટલે સરકાર કોણ? સરકાર તો અમે લોકોએ બનાવી છે, ધારાસભ્ય સરકાર, પ્રજાના પ્રતિનિધિ સરકાર બનાવી છે. એટલે આ અધિકારીની જે માનસિકતા સરકારને બદનામ કરવાની છે. મોદી સાહેબ હર હાથ કો કામ આપવાની વાત કરે છે, દેશને મજબૂત ભારત બનાવવાની વાત કરે છે અને ખરેખર સાચા અર્થમાં ગરીબોને મદદરૂપ થઈ રહ્યા છે. ત્યારે કેટલાક આવા અધિકારીઓ જે ભ્રષ્ટ અધિકારીઓ છે, જે ગાંધીનગરમાં બેઠા બેઠા હુકમ કરે છે, આ બધા અધિકારીઓને બહુ સારી રીતના જાણું છું. એટલે મહેરબાની કરીને અહીંયા કંઈ પણ નિર્ણય લેવો હોય ભરૂચ જિલ્લાની અંદર, ઝઘડિયા જીઆઈડીસી હોય કે દહેજ હોય કે પાનોલી કે અંકલેશ્વર, કોઈક પણ નિર્ણય લેતા પહેલા અમને સ્થાનિક લોકોને પૂછો.
અને સ્થાનિક લોકોને પણ અપીલ કરી આગેવાનોને, આપણે બધા એની પ્રજા સાથે, ગરીબો સાથે રહેવું પડશે અને એ પ્રકારનું સંગઠન આપણે બધા બનાવ્યા કે આવનારા દિવસોમાં આપણને પૂછ્યા વગર કોઈ નિર્ણય નહીં લે. આપણે સરકારના હિતમાં નિર્ણય લેવાનો છે, વિકાસ સાથે જોડાયેલા છે, વિકાસમાં અવરોધરૂપ નથી, પણ વિકાસની સાથે અહીંના લોકોને નુકસાન થાય, અહીંના લોકો બેઘર બને, એ કોઈ સંજોગોમાં ના ચલવી લેવાય. તો આ પ્રકારને મેં અહીંયા અધિકારીને પણ વાત કરી છે અને આપના દ્વારા મેં જે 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 ગરીબોના વિરોધી માનસિકતાવાળા લોકો છે અધિકારીઓ, એને પણ આપના દ્વારા મેસેજ હું પહોંચાડું છું.
હતા ભરૂચ લોકસભાના સાંસદ mansukh vasava. તેમણે એટલું જ કીધું, સરકાર એટલે કે અમે લોકોના જનપ્રતિનિધિઓ, ધારાસભ્યો, સાંસદોથી જ સરકાર ચાલતી હોય છે અને જનતાનો આશીર્વાદ અને જનતાનો સાથ સહકાર તેમને મળતો હોય છે અને તેના જ કારણે અમે છીએ. જો ગાંધીનગરથી કોઈ અધિકારીએ હુકમ આપ્યો હોય તો તેને લઈને પણ તેમણે અધિકારીને તતડાવ્યા અને કહ્યું કે આ અધિકારીઓ શાનમાં સમજી જાય તો સારું, નહીં તો આગામી સમયમાં તેઓ અધિકારીઓ સામે મોરચો માંડશે. આટલું જ નહીં, તેમણે એવું પણ જણાવ્યું છે કે જે આ લારી ગલ્લા ધારકોને હટાવવાની વાત છે તેઓ નહીં હટે ને જે સ્થાનિક લોકોથી જે કોઈ પણ અધિકારી આ બાબતે કોઈ પગલાં લેવાના હોય તો પહેલાં સ્થાનિક લોકોની મંજૂરી લો, તેમની સલાહ લો, તે પ્રકારની પણ વાત સલાહ છે તેમણે પોતાના જ સરકારી તંત્રને આપી છે. હવે જોવાનું રહ્યું કે સાંસદ તો આક્રમક મૂડમાં જોવા મળ્યા છે, તેમણે જે નિવેદન આપ્યું છે તે નિવેદનના કારણે પણ રાજકારણ ગરમાયું છે. જોકે અવારનવાર mansukh vasava બેબાક નિડરતાથી પોતાની વાત છે મૂકતા હોય છે. અધિકારીઓની જ્યાં ભૂલ હોય ત્યાં તેમને તતડાવતા પણ જોવા મળતા હોય છે ને તેના જ કારણે તેમના નિવેદનો પણ ચર્ચાનું કેન્દ્ર બનતા હોય છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.